તો શું મિત્રો, ક્યારે તમે દરિયાની વચ્ચે બોટની અંદર ગરબા લીધા છે? તો ભાઈ Gujarati હોય એટલે ક્યાંય પાછા ન પડે. તો ભાઈ આવી જ કંઈક મોજ કરવા માટે આપણે છે ને જવાનું છે ભાઈ સુરતથી ઘોઘા, અને એની માટે તમે જોઈ શકો છો આ બેસ્ટમાં બેસ્ટ ફેરી, જે હર ટાઈમ સવાર અને સાંજ બે ટાઈમ સુરતથી ઘોઘા અને ઘોઘાથી સુરત તમને જોવા મળશે. તો ભાઈ તમે સૌરાષ્ટ્રની અંદર ગમે ત્યાં પ્રવાસ માટે જવું હોય તો આ સરસ મજાની ફેરી છે, તો એનો સુરતથી લાભ લેજો. સુરતની અંદર તમારે સવારે ત્યાં તમારે એક સવારની ફેરીમાં જવાનું પડશે અને એક બપોર પછી 4 વાગ્યાની ફેરી રહેશે. તો બે ફેરીમાં જવાનો મોકો મળશે અને સુંદર મજાના દરિયાનો આનંદ જોવા મળશે અને લહેરો જોવા મળશે. ખૂબ જ મજા એવું એટમોસ્ફિયર છે. અને હા, સાથે સાથે સાંજે ગરબા. તો ચાલો તમને ગરબા પણ દેખાડી દઈએ તો તમને પણ મજા આવે. તો ભાઈ આવી જ મજા આપણે લેવાની છે. તો આ બધી મજા જો લેવી હોય ને તો તમારે ચોક્કસ પોગી જવું ભાઈ રોરો ફેરીની અંદર, એ તમને આવી ફૂલ મોજ આપશે. અને આ ભાઈ સાંજનો નજારો કંઈક અલગ જ હોય છે, તો ખાસ ભૂલતા નહીં ને પોગી જજો ભાઈ રોરો ફેરીની અંદર. અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં.